અમારી આ જ્ઞાનવર્ધક ચેનલ Gyan Gunjan Gujaratiમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું સરસ મજાના અજબ ગજબ ઉખાણા ભાગ ત્રણ. તો ચાલો આપણે હવે જોઈએ સરસ મજાના અજબ ગજબ ઉખાણાઓ. ઉખાણું પહેલું, સાસુ વહુ મા દીકરી, સારેયનો એક જ ભરથાર. જવાબ આવશે સૂલો. ઉખાણું બીજું, લાંબુ લાંબુ લહપગ, ત્રણ માથાને દસ પગ, ચતુર હોય સમજી જાય, મૂર્ખ કરે છે વિચાર. જવાબ આવશે બે બળદ સાથે કોહ ચલાવતો માણસ. ઉખાણું ત્રીજું, વાંકો ચૂકો બાવળિયો તીર બરોબર જાય, રાજા પૂછે રાણીને આ કયું જનાવર જાય? જવાબ આવશે સાપ. ઉખાણું ચોથું, એવું કયું સૂત્ર છે જે બોલવામાં નથી આવતું પણ પહેરવામાં આવે છે? જવાબ આવશે મંગળસૂત્ર. ઉખાણું પાંચમું, એવી કઈ વસ્તુ છે જેને પકડવા માટે હાથની જરૂર પડતી નથી પણ તેમ છતાં તમે એને રોકી શકાય છે? જવાબ આવશે આપણો શ્વાસ. ઉખાણું છઠ્ઠું, એવી કઈ વસ્તુ છે જેને તમે જોઈ તો શકો છો પણ ટચ નથી કરી શકતા? જવાબ આવશે પડછાયો અને પ્રકાશ. ઉખાણું સાતમું, એવી કઈ વસ્તુ છે જે કાપી કપાય નહીં, મારી મરાય નહીં, તાણી તણાય નહીં? જવાબ આવશે પાણી. ઉખાણું આઠમું, રાતા રાતા રતોંબડા પેટમાં રાખે પાણા, ગામે ગામ તો એ થાય એને ખાય રંકને રાણા. જવાબ આવશે ચણીબોર. ઉખાણું આઠમું, એવું શું છે કે જે પુરુષ તો એ કરે છે પણ સ્ત્રી એ નથી કરી શકતી?
જવાબ આવશે દાઢી કરવી. ઉખાણું દસમું. નામ છે મારું કાલું, પણ હું છું ધોળું. દુનિયાને તો હું ઢાકું, ખેડૂતનું તો હું છું વાલું. બોલો જી, હું કોણ? જવાબ આવશે કપાસનું હકાલું. જો તમને અમારા ઉખાણા ગમ્યા હોય તો અમારી આ ચેનલ જ્ઞાન ગુંજન ગુજરાતીને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.